રાજ્યના દરિયા કિનારાના પ્રવાસન સ્થળો પર પ્રોત્સાહન આપવા માટે ગુજરાત પ્રવાસન નિગમ અને SURAT જિલ્લા વહીવટીતંત્ર દ્વારા SURAT નજીક આવેલા સુવાલીના દરિયા કિનારે નવથી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવનું ઉદ્ઘાટન નવમીએ સાંજે પાંચ કલાકે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તકે થશે. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન સુવાલીના વિકાસ માટે કરાયેલા વિકાસ કામોની વિગત આપવામાં આવી, જેમાં જણાવ્યું કે બે હજાર તેરમાં વર્ષમાં છ કરોડના ખર્ચે સુવાલી તરફ જવા માટે રસ્તાને દસ મીટર પહોળો કરાયો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા બે પોઈન્ટ વીસ કરોડના ખર્ચે વિશ્રામ ગૃહના નિર્માણને મંજૂરી આપવામાં આવી છે. ધારાસભ્યએ જણાવ્યું કે વન વિભાગ દ્વારા ચાર લાખના ખર્ચે વનકુટીર, ગ્રામ પંચાયત દ્વારા દરિયાકાંઠે ચડવા ઉતરવા માટે પંદર લાખ ખર્ચે ત્રણ રેમ્પ બનાવવામાં આવ્યા છે. નોંધનીય છે કે ઊંટ અને ઘોડે સવારી, ફૂડ કોર્ટ, ક્રાફ્ટ સ્ટોલ જેવા એકસો ત્રીસ સ્ટોલ્સ, ફોટો કોર્નર, પતંગબાજી, જીપ સવારી, ટગ ઓફ વોર, દેશી અને પરંપરાગત રમતો જેવા વિવિધ આકર્ષણ સાથે પ્રવાસીઓ દરિયાઈ ખુશનુમા માહોલમાં હરવા ફરવાની સાથે ખાણીપીણીનો આનંદ માણી શકે. પ્રેસ કોન્ફરન્સમાં સંયુક્ત માહિતી નિયામક શ્રી એ બી મચ્છાર, પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયા સહિત પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા.
નમસ્કાર. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આ વર્ષે, એટલે ત્રીજા વર્ષે સુવાલી બીચ ફેસ્ટિવલનું આયોજન થઈ રહ્યું છે. તારીખ નવ, દસ, અગિયાર જાન્યુઆરી ત્રણ દિવસ આ બીચ ફેસ્ટિવલ યોજાવાનો છે. આ વખતે ખાસ કરીને નવ તારીખે સાંજે સાડા પાંચ કલાકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી, અન્ય મંત્રીમંડળના સભ્યો, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીની આગેવાનીમાં આ કાર્યક્રમ ખુલ્લો મૂકવાના છે. પ્રથમ દિવસની વાત કરીએ તો સાંજે સાત કલાકે ઓસમાણ મીર, આમિર મીર, દસ તારીખે ભૂમિ ત્રિવેદીજી ને અગિયાર તારીખે સાંત્વના ત્રિવેદી, એમ ત્રણ ગાયક કલાકારો દ્વારા આ કાર્યક્રમ થવાનો છે. મારી SURAT શહેરની જનતાને વિનંતી છે કે આ વખતે મહાનગરપાલિકા દ્વારા સિટી બસ, ગ્રામ્ય અડાજણ ડેપો દ્વારા બસની સુવિધા પણ કરવામાં આવી છે. એની સાથે ફૂડ કોર્ટ, હેન્ડીક્રાફ્ટના સ્ટોલ, અલગ અલગ ગેમો, આ બધું આયોજન આ વખતે બીચ ફેસ્ટિવલમાં છે, એટલે બધી SURAT શહેરની જનતાના પધારવા મારું નિમંત્રણ છે. આભાર.
Bureau report, Channel Eye Witness, Surat.